નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indianews Gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરી મહત્વના સમાચારોથી તો મહેસાણાની વાત કરવામાં આવે, જ્યાં બાબા આંબેડકરના અપમાન કર્યાના મુદ્દે કોંગ્રેસ દ્વારા રેલી યોજી અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આજરોજ મહેસાણા સિટીના મધ્યે ફુવારા સર્કલ પાસે દિલ્હીની બેબાકડી બનેલી ભાજપ સરકારના ગૃહમંત્રી અમિત શાહે ભારતવાસીઓનું અપમાન કરેલ છે, તે બદલ સમગ્ર ભારતવાસીઓ સમક્ષ માફી માંગે. જનમાનસને વિભાજિત કરી શકશો પણ તમારા તરફથી ગુણો વધતી જ રહેશે અને સમય આવે આપની રાજકીય યાત્રાનું નિધન નિશ્ચિત છે. તો બાબા સાહેબ આંબેડકરજીના અપમાનના બાબતે મહેસાણા જિલ્લા શહેર કોંગ્રેસ સમિતિએ ધરણા તેમજ રેલી કરી. બાબા સાહેબ આંબેડકરના બાવલા આંગણ ભેગા થઈ રેલી તેમજ ધરણા કરીને આપ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.
સંસદની અંદર ગુનાહિત માનસિકતા ધરાવતો અને તડીપાર નેતા ગૃહમંત્રી એવા અમિત શાહે જ્યારે ભારતના મસીહા અને ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ ભીમરાવ સાહેબ આંબેડકરનું જ્યારે અપમાન કર્યું હોય ત્યારે સમગ્ર દેશ તેમને માફ નહીં કરે અને આવનાર સમયમાં જો માફી નહીં માગે તો આ આંદોલન ગામે ગામ, શેરીએ શેરીએ તથા આમ જનતા સુધી અમે લઈ જઈ અને ઉગ્ર આંદોલન કરીશું. અમે આ આવેદન કલેક્ટરશ્રીને આપી અને એમને એમ કહ્યું છે કે આ આવેદન પત્ર મહામહિમ રાષ્ટ્રપતિ સુધી પહોંચે એ જવાબદાર જોવાની જવાબદારી આપના શિરે છે.
આગળની વ્યૂહરચના શું રહેશે આપણી?
આગળની વ્યૂહરચના એવી રહેશે કે જો આવા ભાજપ ભારતીય જનતા પાર્ટીના મનુવાદી માનસિકતા ધરાવતા નેતાઓ આમ જનતાની અને સમગ્ર દેશની માફી નહીં માગે તો આ આંદોલન ઉગ્ર બનશે. ગામે ગામ, મોહલ્લે મોહલ્લે, શેરીએ શેરીએ સુધી આંદોલન કરવામાં આવશે.